ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાયનું અમારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. તો જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
ઓ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
મહાદેવ. જો અમારે આજ ભાઈ ની લોકો જાય છે, એ લોકો નીચે ઉતરી જ ગયા, તો વ્લોગ ચાલુ કરવાનો બાકી હતો, કીધું હાલો ફટાફટ ચાલુ કરી લઈ. પછી ઓલી બે જણીઓ નીચે ગઈ છે એને મૂકતા આવીએ અને બસ પછી
પછી માર કાન દુખે, દવાખાને જવું છે.
હા, મમ્મીનો કાન દુખે, અમને દુખાવો ઉપડો પાછો, તો દવાખાને લઈને જવાના છે, એટલે પછી એ જઈ આવીએ,
દવા લઈ આવીને બતાવી આવીને કાન દુખે તો.
હલો, થઈ ગયું ને? તો હાલો ફટાફટ પેલા નીચે મૂકતા આવીએ ઓલા લોકોને.
હા હા.
ચાલો,
પછી રસી
જો અમારા બે માતાજી જાય છે. હલો, તો જો બધા એને છે ને મૂકી આવ્યા, મહેમાનને વિદાય આપી દીધી, પછી જમી લીધું, પછી મમ્મીને ના પેલા દવાખાને મમ્મીને લઈ ગયા, પછી જમી લીધું, જમીને હવે નવરા થઈ ગયા. આ બે સાસુઓ બેઠા હતા. શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે એમ કીધું કે પડદા ઉપર સોજો છે અને કાનમાં સેજ રસી છે એટલે.
હા, સંભળાય છે હવે અત્યારે?
એ રસીનું તો એમ કે આ પડદામાં કાણું છે ને એટલે એવું કે આ અંદર પાણી જાય ને તો એ આવું થશે એમ.
સંભળાય? હલો હલો હલો, સંભળાય?
એમ તો સંભળાય જ ને, પણ આમ ઓલું લાગે, આમ અસલ ચોખ્ખું ન સંભળાય એમ. સેજ ફેર તો પડે છે.
ન્યે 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 ન્યે, આનું મોઢું જો.
સરસ છે મારું
ન્યે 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 ન્યે.
કેવું કાળું કાળું થઈ ગયું નાઈ.
એ તો બે વખત ગઈ ને હમણાં હમણાં એટલે ક્લોરીન વાર પાણીમાં એટલે.
ક્લોરીન વાળા પાણી.
સવારે જોતું તો દેખાતું કેવું કાળું કાળું,
આહા.
પ્રકાશ નથી આવતો મોઢા ઉપર.
હવે જોઈ 5 દિવસની દવા આપી છે મમ્મીને, પછી કદાચ ઓપરેશન કરાવવું પડે, શું છે શું નહીં પૂછી જોઈશું. બરાબર ને પપ્પા? કેમ કે એમાં એવું થાય કે અમે અત્યાર સુધી જ્યાં મમ્મીને પહેલા વચ્ચે જ્યારે કેટલા 2-3 દિવાળી પહેલા ને ત્રણેક દિવાળી પહેલા છે ને, હા 2-3 વર્ષ પહેલા મમ્મીને દવાખાને લઈ ગયા હતા, ત્યારે
બે ત્રણ વર્ષ પહેલા. વર્ષ થયું.
હા,
ઓપરેશનનું કીધું હતું. પછી અમે તપાસ કરી તો બધાએ એમ જ કીધું કે ના, શ્યોર શોટ ઓપરેશન સક્સેસ જાય ને એની કોઈ ગેરંટી નહીં એમ. હવે 20% જ સક્સેસનો રેશિયો અમને કીધો હતો ત્યારે, એટલે પછી અમે ઓપરેશન નહોતું કરાવ્યું. મેડિસિન આપે ને એટલે 8-10 દિવસ મમ્મી લે ને એટલે રસી સુકાઈ જાય છે, પછી વાંધો નથી આવતો. વર્ષમાં એકાદ વાર બતાવવા જવું પડે કા મમ્મી?
હા, ગયા
ગયા વર્ષે ગયા હતા.
હા, ગયા વર્ષે ગયા હતા.
વર્ષે ગયા તા, એની પેલા તો 3-4 વર્ષે એવું થયું હતું કેવું.
હા,
ત્યારે તો જાજો ટાઈમે થયું હતું, આજકાલ વર્ષે થયું પાછું.
એટલે પણ દવા આપે છે, 2-3 દિવસ દવા લઉં એટલે હાવ મટી જાય છે.
હા, રસી ઉકાઈ જાય એટલે પછી વાંધો ન આવે.
રસી ઉકાઈ જાય એટલે બસ દુખતો બંધ થઈ જાય એમ.
એમાં ઓલું કાણું થઈ ગયું હોય ને તો પડદામાંથી કાણું ઓલા પાણી વહી જાય છે ને અંદર, તો પછી પાણી પાછું બહાર નથી નીકળતું. આપણે ખાલી થઈ જાય ને મમ્મીને થતું નથી, એટલે અંદર પછી રસી ને ફંગસ ને એવું બધું થઈ જાય છે. એટલે જોઈએ હવે.
તેથી નાવા ગયા ને તેથી પાણી ભરાઈ ગયું.
હા, ઈ તકલીફ પડી હોય, બીજો કઈ વાંધો ઓમ ન આવ્યો હોય.
સેજ મેં કીધું જરાક મને એવું લાગ્યું દુખ્યું તું તો એમ અત્યારે એટલે જ આ
હમ.
ઓલા છોકરા રમતા હતા ને પાણી ઓડડતા હતા ને એટલે કાનમાં ગયું હશે.
બની શકે. શું કે ભીમ અગિયારસ
એટલે મેં
જવાની આજ.
આજે જવાના એમ ને? જાય છે મેડમ આજે ભીમ અગિયારસ કરવા માટે. પાછા હાતમ કરીને.
કાલે પરમદી.
અચ્છા, પરમ મેં કીધું હાતમ આઠમ કરીને આવવાનું.
2 મહિના હાથમ ના.
એટલે અમાસ.
અમાસ કરીને હમણાં પૂનમ છે, પૂનમ નીચે વડ પૂજવા જાવ.
વડ સાવિત્રી પૂનમ.
હા,
વડ સાવિત્રી વ્રત.
રેડી રેડી, સારું ચાલો.
મેં તો એને કીધું રોકાય અત્યારે અઠવાડિયે 10 દિવસ રોકાવું હોય તો એમ.
હા
અને પૂનમ પૂજવા આવજે, ઓલા વડ પૂજવા, પાછી વહી જાજે કીધું.
નો મેળ.
હા, હાલે એમાં હું
અહીંયા ને અહીંયા છે તો પછી હા વડ
અને ઇમરજન્સી હોય તો ક્યાં આમ આ બૂમ પાડો તો સીધું સંભળાય એટલું હે
તરત આવી જાય. હા,
હમ.
તો.
તો કે ના અત્યારે નથી જવું, કે જવું હોય તો ભલે રોકાઈ આવે.
કાંઈ વાંધો નહીં, બીજું શું હવે.
અહીંયા ને હોય ને એટલે ઈ ઓલું થાય કે ગમે તે કંઈક કામ હોય એટલે તરત જાતા જ હોય, એટલે પછી એમ રોકા જવાનું આમ બહુ ન થાય. એટલે દૂર હોય ને તો એમ થાય કે હાલો અઠવાડિયે બે અઠવાડિયે રોકાઈ આવી.
જવું છે કા
હા, આ નજીકનું નજીક હું જાય એમ થાય.
તો એમાંય એમાંય થાય કે હાલો,
રસ્તામાં મળે ને તો એમ ઈ કરીને દાંત કાઢીને બાજુમાંથી વયા જાય બધા.
એમ નહીં તો એમ થાય કે હાલો મારે તો જવું છે જવું છે એવું થાય.
હા, દૂર હોય ને એટલે ઈ એટલે એમ થાય કે ના થોડાક એમ એમ બધા રાહ જોતા હોય કે કેદી આવશે કેદી આવશે.
જાજુ ઓલું થાય જવાનું.
તો આ તો એમ થાય કે ખબર બેઠા હોય તો ખબર ન પડે કઈ આવીને વયા જાય.
આવી ગઈ.
કદાચ દૂર હોય ને હારું તો હારું એવું.
તો પિયર એ સારું દૂર હોય તો.
આ તો ઈ જ થયું ને, હારું દૂર પિયર દૂર બધું હરખું જ થાય.
તો વાત કરું રવિને ને પપ્પાને ને એ લોકોને કંઈક સમય સુરત બુરત ક્યાંક રહેવા જાવ એમ બિંદુને આગું.
કયો જતા રહ્યો.
સારું ચાલો.
વાગવામાં થઈ ગયા છે 8:45 અને અમે લોકો આવી ગયા છીએ પાઈ પીઝા ફાર્મમાં. જો કોલેજ ફ્રેન્ડ્સ છે બધા અમારા. હાય જીનુબેન, અમારા સ્પેશિયલ ગેસ્ટ.
મેડમ ઘણા ટાઈમે મહિલા હે ને. ડીંગો આવગી આવગી આવગી.
નહીં નહીં નહીં.
ઓલા બધા ક્યાં ગયા?
નાચી નાચી કરો, નાચી નાચી.
હજી બીજા બધા ઓન the way છે રસ્તામાં, એ બધા આવે એટલે મળીએ પાછા.
એ મમ્મા પાસે.
જેમાં ડીંગો ડાન્સ કરે છે. ડાન્સ કરતો ડીંગો?
નેટ નહીં આવતું, નેટ નહીં આવતું ભાઈ.
આવ. જો અમારા
અરે હોસ્ટેલ આપશે એ લોકો.
આદિભાઈ, હાય. આ રોહિત.
જીઓ કોને છે?
તને સ્પેશિયલ કહેવાનું ખોટી નો.
હા, કરું ભાઈ દીધા.
હાય.
જો મમ્મા ડાઉનલોડ કરી રાખતી હોય તો.
હાય. આગળ
સારું ને?
ભૂલાઈ જાય.
સારું સારું. બીજું
બીજું?
બીજું તમે કયો.
ઓય જલ્દી તમે છે ને પાછા ખાઈ આવ ને.
જો એક પટિયાલા
ડીંગો.
જે નક્કી કરીને બોલ.
તો પછી પાણીપુરી ના ના દૂધીના મુઠિયા નહીં, પેલા પાણીપુરી હતી.
ના ના ના,
ના, ના, પેલા પાણીપુરી હતી. આપણે કે હવે બનાવશું કે પાણીપુરી, તો આ છે પાણી, ડાયરેક્ટ પાણી, અને આ છે કે બહારથી લાવેલી પૂરી. સારું હાલો, એમાં તો એને 10 મિનિટ કાઢી. બહુ ખતરનાક યાર.
મુઠિયા ઢોકળાનું કરે.
ના ના, એ જ એ જ.
રોહિત તું કરતો, રોહિત કરતો, રોહિત કરે છે.
મતલબ ભાઉજી હારા મારું કઈ પાછી એની સ્ટાઈલમાં
ઊંધો ફોન હોય બ્લોગિંગમાં.
આમ જ હોય. નહીં, આમ જ રાખે, આમ સીધો ઈ ફ્રન્ટમાં જ રાખે છે.
આ રીતે આ રીતે આ રીતે એની સ્ટાઈલમાં ઝીણું ઝીણું. હાલો ગાઈસ, આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા.
હા,
તો તમારી બીવી ક્યું ભાગ ગઈ?
તને બિંદુ ને બંસીરામાં ફરક નથી દેખાતો.
તો આપકી બીવી કો પકડ.
ભૂલાઈ ગયું બધું મને.
અરે ભગવાન, શું કરે ડીંગો?
નહીં,
બધે શું કરે છે?
ગાંડે.
મને તો લાગે બિંદુ તો પેલા ઉઠી જતી, ફ્રેશ થઈને પાછી બેડ પર ને પછી ગોદડું ચૂકે કે ભાઈ hello good morning.
કે દિવસે આજે બધા તાર માસી ને તાર મામા જો બધા ગાંડા. ડીંગુ કોના?
બંસીનો.
બંસીનો.
એટલે મેં કીધું હાલો ક્યાંક બહાર જવાનો છે એમ કહીને હું એકદમ રેડી કે ચાલો આજે જ જાય રાતે એમ. હેલો રોહિત, હા બોલ બંસી. હું એમ કઈ મુથુટ ફાઇનાન્સમાં લાગી છે.
બંસી એ તો ગાના હો ગયા.
ઓય, ખોટું ફાઇનાન્સ રોંગ.
ના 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 ના, તો એમ કઈ તારે એમ કઈ ગોલ્ડ લોન જોઈએ છે બકા?
Gold loan, gold loan. હા હા, મુझे તો એમ કયો તારે. હા, ચાહીએ ચાહીએ ચાહીએ.
એટલે મેં કીધું ગોલ્ડ લોન, બીજી ત્રીજો ગોલ્ડ લોન.
ગોલ્ડ લોન
હા, એવું કે પેલી ઘરેણા પર આપે તે.
ગધેડા પર, ઘરેડા પર કે ગધેડા પર, ઘરેડા પર એમ કે.
મેં કીધું મારા હજી લગન અત્યારે જ છે, અત્યારે જ ગીરવે મૂકી દો.
એ વાત સાચી. હમણાં જ લગ્ન છે ને, હમણાં કીધી મૂકી દે.
એ હાવ ખોટું.
પડકી આવી હોય તારે.
બહુ ભારી.
બંસી, તારી પોલ ખુલી ગઈ.
ના, પણ આજે આપણે આજે મળવાનો પ્લાન થયો ને તો આજે શું કહેવાય, આને કીધું આજે અમારે બપોરે આવે વાત થઈ ને ત્યારે આને મને કીધું કે હલો, આ આવવાના છે એમ કે. તો મેં કીધું કે તે મને આગળ કીધું કે બંસીના ફોન આવ્યો તો ત્યાં પર છ ને વેચી નો નાખે. મેં કીધું ફોન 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 કરીને.
હેલો, તો જો બસ હવે બિંદુ ગઈ હતી જમવા માટે બહાર એના ફ્રેન્ડ લોકો જોડે, અને હું બહાર ગયો તો મારા ફ્રેન્ડ લોકો હારે. તો બસ હવે થાયકા પાયકા એ જવાની હતી આજે અગિયારસ કરવા, પણ થોડોક પ્લાનમાં ચેન્જ થયું. એમાં થયું એવું કે એના પપ્પાની ત્યાં એની ઘરે મહેમાન આવ્યા છે, તો કોમલ ભાભીના ભાઈ ને ભાભીની બધા આવ્યા છે. તો એ લોકો સવારે વહેલા 4 વાગે મોરબી જવાના હતા. એટલે પછી ચકુ મેડમનો ફોન આવ્યો કે દીદી કે તું હવે છે ને એ કે સવારે આવજે નહીં, કે આ બધા તો છે ને સૂઈ જવાના વહેલા ને સવાર 4 વાગે નીકળી જવાના હે.
હા, એને તો કીધું તું કે તું આવ એમ.
હા, પણ એટલે રાહ જો પછી.
એટલે પછી એ લોકો હુઈ જવાના હતા, પણ એ લોકો એમનો ફોન આવ્યો ને ત્યારે હજી અમે લોકો, આ લોકો મારા ફ્રેન્ડ ની બધે જમતા હતા.
હા, કેમ કે આને એ હુઈ જવાના હતા અને હા, હજી તો એનો ચકુનો ફોન આવ્યો ત્યારે તો હજી આ એના ફ્રેન્ડની બધા જમતા હતા. હવે કીધું ક્યારે એ જમી લે ને ક્યારે એ પહોંચે, તો ઓલા લોકોને સવાર જવાનું પાછું, એટલે એ થોડીક પછી ઓલું જોવું પડે ને એમ.
હમ.
એટલે પછી કીધું કાંઈ વાંધો નહીં, આપણે તો અહીંયા જ છે, સવાર નાહી ધોઈને અગિયારસ કરવા જઈજો. શું કયો, બરાબર ને?
નાઈ ધોઈને જઈશ.
આરામથી જઈજો. એક તો આ કેમેરાનું ફોકસ ડગી જાય છે, બોલ આમાંથી ફેરવીને તું.
હવ. હવે નવો ફોન માંગે છે.
હા
લઈ ગયો.
ગાઈસ, અમારે હે ને બિંદુને વ્લોગ ઉતારવા માટે નવો ફોન લેવો હોય તો યાર તમે થોડુંક હે ને વિડીયો ને એવું બધું જોવો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, અને વિડીયો અમારા ગમતા હોય તો અમારા વિડીયો આખા જોવો અને કંઈક ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર હોય તો એ જણાવજો.
સપોર્ટ કરો, સપોર્ટ કરો થોડો સપોર્ટ કરો.
તમને કેવું ગમે, શું છે એના ટોપિક ઉપર કોઈ એવું કાંઈ હોય તો અમે એ પ્રયત્ન કરશું. બરાબર ને બિંદુ?
બરાબર જ હોય.
હાલો, બંગાવા આવે ને હવે.
હવે.
સારું ચાલો, તો બસ જો આજના બ્લોગમાં આટલું જ હતું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ.